Junagadh માં મધરાત્રે ત્રણ મિત્રએ અકસ્માતમાં જીવ ગુમાવ્યા હતા. મોડી રાત્રે જઈ રહેલા ત્રણ મિત્રને Bantwa નજીક ઇકો ચાલકે કચડી નાખ્યા હતા, જેથી ગંભીર ઈજા પહોંચતા રોડ પર જ તરફડિયા મારતા ત્રણેય મિત્રોએ જીવ ગુમાવ્યા હતા. તેમના પરિવારજનોની સાથે સાથે સમગ્ર Bantwa પંથકમાં શોકનો માહોલ જોવાયો હતો. બીજી તરફ ત્રણેયને કચડી ઇકો કાર ચાલક વાહન ત્યાં છોડીને ફરાર થઈ ગયો હતો. આ અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. તેમજ Bantwa PajodRoad મધરાત્રે લોહિયાળ બન્યો હતો. અકસ્માત થયાની જાણ થતાં આસપાસના વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. બાઇક સાથે અકસ્માત સર્જી ઇકો કાર ચાલક ફરાર થઈ જવા પામ્યો હતો. બીજી તરફ ઘાયલ થયેલા ત્રણેય મિત્રને પ્રથમ માણાવદર અને ત્યારબાદ Junagadh ની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા ફરજ પરના ડોક્ટરોએ ત્રણેયને મૃત જાહેર કર્યા હતા. ત્રણેય મિત્રોના પરિવારજનો હોસ્પિટલ દોડી આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં એક સાથે ત્રણ મિત્રોના મૃતદેહને પડેલા જોઈને પરિવારમાં વલોપાતનું વાદળ ફાટ્યું છે. Bantwa PajodRoad પર થયેલા અકસ્માત મામલે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.